જય માતાજી, રામ રામ સીતારામ. આમ હવાર હવારમાં ને તમને માખીયું ને મસર ને જીવડા ને બધું મારવાનું હોય ને, માખી ને મસર ને આમ જો રસોડામાં રાખ્યું. હવે રસોડું આવું હોય આમ તો દેશી રસોડું હે. પછી આમ સવારમાં ઉઠીને કામ હીરામણ કરીએ ને તમને કહીએ. આમાં વાવણી કરીને તેથી લાડવા બનાવ્યા, કેમ કે તેદીના હજી તો હાલે છે. આમાં જો વાવણી કરીને તેદીને લાડવા હે, પંદરક દી થઈ ગયા એમ તો, એનો પંદરક દી થઈ ગયા લાડવા બનાવ્યા એને. તો આમાં લાડવા હે. પછી હું હું સવારમાં હિરાવીએ ને આજે સવારમાં છ વાગ્યામાં સાડા છ વાગ્યા હે બ્લોક ચાલુ કર્યો. આમાં જો માખણ હે તાજે તાજું, કાંકરેજ ને ગીર ગાયુંનું, તો એમાં માખી હજી તો કોક કોક રખડે. હમણી જાય ને તો વિધિ થઈ જાય. પછી આમાં દહીં છે, એના હાંજનું દહીં છે. પછી હાંજે આમાં મરચાં વઘાર્યા, જો આ મરચાં વઘારેલા. પછી અટાણામાં આ તાજે તાજી રોટલી બને. એના અટાણામાં જો ઘઉંની રોટલી બને. આ કાહાન અમારે તાહરિયું કે, આમ તાહરિયું તેર તાહરિયા કે ને બધા ભાઈ હતું તેર તાહરિયા કે. પછી આમાં જો ગાજરના અથાણા હે, આમાં ગાજરના હે, આમાં ગુંદાના અથાણા, કારણ કે આમાં ગુંદાના અથાણા. પછી આમાં હે દેખાય જ નહીં ઊંડા હે એટલે. આમાં છે કેરીયુના અથાણા, હવે થોડાક રહ્યા એ છે ક્યાંક બીજે. એના આમાં કેરીયુના હે. પછી આમાં હે ને કેરડાના, આપણે વધારે આ કેરડાના જ ખાવું તો સવારે તો આ કેરડાના અથાણા હે ને બહુ ભારી ગરમ આવે. એના કા કેરડા મગાવ્યા હતા ને ઓલી ઘોડી હાટું એનામાંથી બનાવ્યા. હવે હાલો ભાઈ હીરાવી નાખીએ આપણે. અમારે અહીંયા બધા હીરામણ કહે, નાસ્તો ન કહે. નાસ્તો તો અમારે ના ઓલા કબરાઈ બાપુ એ કહે કે નાસ્તો તો નાસ્તિક કહે. હજી સાસ રહી જાય જો આમ તાજે તાજી સાય, તમારે આમ દૂધ ન હોય ને એવી સાય હોય અમારે આમ ગામડામાં. જો આવી સાય છે. આમ બાજુમાં તેલ પીડ્યું બધું આમ ઓર્ગીનક હોય જો. પછી આમ પાણી પીવાનું ફિલ્ટર છે, એના બાજુમાં ઓલો ત્રાંબાનો ગોરો રાખેલો, એ ભરીને એમાંથી પીએ. બાજુમાં ગ્લાસ જો ત્રાંબાના બધું એવું આમ લાકડા ઉપર જ બનાવે. પછી આમ જરૂર પડે તો ગેસ તો છે ખરો, બાકી તો ગેસમાં બનાવે નહીં. હાલો ભાઈ હીરામણ કરવા હીરાવી દઈએ. આજે સવારમાં બ્લોક ચાલુ કરી દીધો, આમ આગળ જોતા રહેજો. તો અહીંયા છે ને બેયને નાખ્યું મેં, આ બાજુ નાખ્યું. ગમાણીમાં આઠ ફૂટની ગમાણ છે, આઠ દસ ફૂટની.
આય પણ નાખ્યું રામને લખનને બે કહેવાય ને. આ કોરની સાઈડમાં મેં તગારું અડધું તગારું નાખ્યું ને અડધું તગારું આ કોર જોઈ લે, આય નાખ્યું આ કોરને સેડે, ઓલી ઓલી કરને સેડે નાખ્યું. મેં કીધું બે નીક નીક ખાય તોય નથી ખાતા. આય ન ખાય, જોજે આ વાં ખાય, બે ભેરા જ ખાય. એ કોરા ખાઈ લઈએ એટલે આ કોરા આવી ગયા પાછા. આન નામ જોડવા કહેવાય. જો એને આ અપડાવીને વાં ખાવા જાય છે, નહીં તો ટુકેરો હોય તો વાં લંબાવીને જાય. જો અસોડો નથી પૂગતો ને, આમ અસોડો તણાઈ ગયો અહીં સામને, તોય ન્યા ખાવું આય નથી ખાવું. એટલે બે ભેરું ખાય. જોજો આ ખાઈ લઈએ એટલે વરે ઓલો ખાય, એને વરે ઓલો ખાય. આને જોડવા કહેવાય. જોઈ લે બે આમ કોપી ટુ કોપી. એને અમારે રામ લખન બે કોપી ટુ કોપી. આજ તો રાતે પાછા ભડકતા હતા એવા. એને ક્યાં આવ્યા નવા હવા વરે કે ક્યાં લઈ જાય. અહીં જો એને ક્યાંય વરસાદ ના આવે. આ વી બાવી ફૂટ એટલું પોળું હે આમ, અને આમ છે સો ફૂટ લાંબુ, એટલે આમ ક્યાંય એને વરસાદ જ ના આવે. જોઈ લે બે ઊભા. હવે અહીં ગમે એવો વરસાદ આવે તો કાંઈ નહીં. વાં હે ને ચારી બાજુ વરસાદ ઘડીક આકોરથી આવે, ઘડીક આકોરથી આવે, તો લોહી પી જતો. તો પછી હાંજનું જો જોગાણ મૂક્યું ન ખાધું. હાંજે તુફાનને દે ને તુફાનથી હરાહે ને દે જોગાણ, કારણ કે એને તુફાન કરતા અમારે તુફાન દોઢ કરોડનો માગ્યો, એથી હરાહા બે લાખના આવ્યા, એની કિંમત એથી હરાશે. કારણ કે તુફાન ખેતરમાં હાલવા નથી જવાનું અને ખેતરમાં હાલવાનું હોય ના હાલે તો આને બાપ દાદાને આપણે બહુ વાગ્યા, એને કહું બહુ વાગ્યા. હવે જો અહીંયા ઘોડાના ફાર્મમાં આવી ગયા, નગર તો એનો રૂમ તો વાં હે, એને એનો ડેલો જ આખો, બે ભાઈઓ એકલા મોકરા દે. ત્યાં તો હું બાંધીને રાખવા પડે. જોઈ ને વરે એકને સાટે થોડુંક ખાય, એને ખાવાની તો ભૂખ જ નથી કાંઈ. જોઈ લ્યો આમ હાવાજુ નથી જોવે, બે હાંભું જોવે એટલે દેવાને હામું જોવે ને એટલે હાવાજુ નથી જોઈએ. જોઈ લે લાગત તો એને પાહે ન જાય, મૂતરી દે. ખીંગડા જોઈ લે ને, ખીંગડા આમ કોપી ટુ કોપી હરખા રાખે બે, એટલે બે એમ જ જોઈને ઉભે પાછા. એવાને બે ને કલર, હાલવાનું, ખાવાનું, રહેવાનું બધુંય એક જ. પાણી બે ભેરા પીએ. અમે એક એક ડોલ મૂકીએ તો પછી વારા ફરતા એક ડોલમાં પાણી પીએ, પૂગી જાય એમ હોય તો, ન પૂગે એમ હોય તો ઓલું કરે.
એટલે આવા હે અમારા રામ લખન. પછી ભાઈ આ ઓલું ખરેખર ગા જેવું હે ફ્રાન્સ, કેમ કે ફ્રાન્સ છે ને એ ગા જેવું હે કડિયાઓ માટે બહુ જોરદાર છે. એના કડિયાઓ માટે બહુ જોરદાર છે. એમાં કડિયા જોઈએ, પછી વેલ્ડર જોઈએ, કલર કામવાળા જોઈએ, લાદી ફીટવાળા અને પ્લાસ્ટરવાળા, અને આ શટર બનાવે એ, અને સેન્ટિંગવાળા. ને પગાર કાકા કેવડો હે, તમે બધા ઇઝરાયલમાં મરી જાઓ દોઢ બે મહિના કે નહીં, પણ ત્રણ ત્રણ બે ત્રણ મહિનામાં તમને ત્યાં ગ્રીન કાર્ડ જડી જાય ને જવાનું એજન્સીવાળા ચાર મહિના કહે, હું તો છ સાત મહિના કહી દઉં, એમ છ સાત મહિના તો છ સાત મહિના લાગે. ને એમાં ઉંમર છે એકવીસથી પિસ્તાલીસ વર્ષ, એકવીસથી પિસ્તાલીસ હાલે. અને તમને પગાર કેવડો આપે ખબર? તમે બાવીસ દીનો પગાર, ત્યાં ચાર રવિવાર ને ચાર શનિવાર છૂટી હોય તો બાવીસ દીનો પગાર એક દીના નવ હજાર રૂપિયા થાય. હવે આઠ કલાકનો તમે હિસાબ કરો ને તો અગિયારસો રૂપિયા કલાકનો ભાઈ તમારે થાય. એક કલાકના અગિયારસો રૂપિયા આપે, વેલ્ડર હોય કે પછી લાદીવાળો હોય કે જે કાંઈ હોય, એ બધાયનો એક જ, ખાવું પીવું રહેવું બધું એમાંથી. પછી તમને ત્યાં જાઓ ને ગ્રીન કાર્ડ મળી જાય ને એટલે તમે ઘરવાળીને તેડાવી શકો. ત્રણ ચાર મહિના આમ જડી જાય એમ કે, હું તો છ સાત મહિના એમાંય કહું કે છ સાત મહિના જડે, વહેલા મોડું જડે તો આપણે કંઈ ફોનનું ખોટા કોઈને આવે નહીં. અને એમાં લેડીઝ ના હાલે, જેન્ટ્સ જ હાલે, પુરુષ જ હાલે, કડિયા ને વેલ્ડરું ને એમાં બધીમાં એ જ હાલે, બીજા કોઈ હાલે જ નહીં. આકોર આકોર વશમાં મૂક વારા ફેરતા પી આણે આકલે અહીંયા જરાક એ વહી હલે હાથ દે મારી ને બા. તો એમ બધા એમ જાવ દેવા થઈ જાય થોડાક દી ખાય, એક જણો જાય કેટલાક દેવા થાય. તો વશમાં ડોલ મૂકી વારા ફેરતા પીએ, એ પરબારા નહીં પીએ, ભરે ને શિકાર તો શિકાર ભરી દે, વારા ફેરતા પીએ બે એમાં જ પીએ. હાલી તો હા કેને તો આવતો ને ઓલો કુંડીનો, ત્યાં કુંડીને પાણીમાં હા ને આવતો ને કરી નહીં પીએ. એમ હેવારનો ઘા આવતો હોય તો એ નહીં પીએ, કારણ કે મેં હેવાર પીડ્યો હતો કુંડીમાં કે દુઃખનો. રાખવા દે પહેલાં સાખીએ નક્કી કરીએ જોઈ લે, બેયને ભેરું પીવું. હા તમને દેખાય. હવે એક પી લી એટલે પછી હવે બીજો પીએ, આમ બીજી બીજી ડોલ મૂકો તોય ન પીએ. તો ઓલો પીવા માંડ્યો, એમ તો સારું લાગ્યું લાગે પાણી.
એ પહેલી તો એમાં કઈ બીજી ડોલ નથી પડતો, ભરી નાખી દે, કારણ કે આ ડોલ વરે પાછી એમાં નાખીને તો તરિયું ભીરી. એટલે તમે ત્યાં ખરેખર ગા જેવું છે એમાં. અને ઓવર ટાઈમ ચાર રવિવાર ને ચાર શનિવાર કામ કરો ને તો ચાર લાખ રૂપિયાનું કામ કરી શકો, ત્યાં દોઢો પગાર આપે. એટલે કે આ તમને અગિયારસો રૂપિયા કલાકના હોય ને તો ત્યાં મારા હિસાબથી સત્તરસો જેવું તમને કલાકનો પગાર આપે, ત્યાં સત્તરસો જેવું. અને ખરેખર એ ગા જેવું. અને ઘરવાળી નહીં તેડાવી શકો, ગ્રીન કાર્ડ જડી જાય એટલે લાખ દોઢ લાખનો ખર્ચ આવે. છોકરાઓને મફત ભણાવી દઈએ, પાંચ વર્ષ પછી પીઆર મળી જાય, પછી ખાવા પીવાનું રહેવાનું બધું એની માથે. પછી એમાં ઉંમર એકવીસથી પિસ્તાલીસ છે ને હું હું આધાર કાર્ડ જોઈએ ને પાન કાર્ડ ને એ હું તમને કહું. એમાં આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, લિવિંગ સર્ટી જોઈએ, મેરેજ સર્ટી જોઈએ, મેરેજ હોય તો, ન હોય તો ન જોઈએ. અને પાસપોર્ટનું આગળ પાછળનું પાનું, પછી ત્રણ ફોટા, અને એ પીડીએસ કરીને તમે મોકલો. પછી ઉપરથી વાંથી એજન્સી હા પાડે ને તો જ અમે પૈસા લઈએ, નકર પૈસા નથી લેતા. ને એમાં આઠ લાખ રૂપિયા જ છે, આપણે એમાં કંઈ ત્યાં આઠ લાખ નથી જડતા. ઘણાય તો એમે ફોન કરે કે રમભાઈ કે ચાર લાખ ને પાંચ લાખ આપીએ, એમાં તમે હાસા તમે આપી દો વાં જઈને, પણ ભાઈ આપણી મારા પૈસા ન હોય તો ક્યાંથી દેવા? અમને તો એમાં જડે થોડાક, થોડાક જડે તો તમને શું કહેવું? એટલે નકર કડિયાન ઘણા છે, પણ જે બિચારા કડિયાન વેલ્ડરું નાન તેન છે ઘણા, એની પાસે રૂપિયા નતા આઠ લાખ, અને રૂપિયા છે આ બધા ખેડૂ પાસે, તો એ કડિયાન વેલ્ડરું ન હોય અને એ તો જાય ન્યાય કલ્યાણ ન કરે, કારણ કે બાપના ન વારે બાવાઓ ના કામ વારે. અને તો ઇઝરાયલમાં ગાત બંધ કરાવી દીધું, ઇઝરાયલ આખું એને ઇઝરાયલ ન આખું બંધ કરાવી દીધું. એટલે એવું છે કે બાપના ન વારે બાવાને કામ વારે. ત્યાંથી પછી ત્યાં જઈને દી કાઢે, નકર ન આ જ કામ કરે, આય કામ કરે, રાતને દિન કરે તો આય રૂપિયા કમાય. આપણે ન એક દી વિડીયો મૂક્યો સુમાર ભાનો, તો છોકરા ને છોકરી મહિને ના અઢી લાખ રૂપિયા કમાતા, એને ભેહું રાખી. એટલે કામ કરવું હોય તો આય કમાય, પણ આ કડિયાઓને ને વેલ્ડરોને તો અમે મજૂરી જ હોય કરવાની, તો એ કે મજૂરી જ કરવાની હોય તો ન્યાય ખરેખર ગા જેવું હોય. અને બળધુંય રાખો, એને બળધુંય રાખો, બધા ખેતરું પથારી ફેરી જાય વીઘે. ખરેખર આ ત્રણ મોહમનો તમે હિસાબ કરો ને તો વીઘે હે ને આપણે પચીસ ત્રીસ હજાર રૂપિયાની ખોટ આવે. અને જેટલો બિયારણ ને ખાતરનો ને બધો ખર્ચો કરીએ ને એ ખર્ચો આ બધો આપી દે ને એ લગભગ અમારી કોરા આ બધા છે ને ખેડૂત જો આ છોકરો પહેલી વાર એની પાસે ગયો પણ તોય બોલાવતો નથી. જો એને કે જો હાવ બાજુમાં જ ઊભો, આમ જરાક ભડકીએ બીકણીને આવ્યા, પણ આને બે પાંચ વાર નાખવા જાય ને ઓલું કરીએ ને ખબર પડી જાય કે આપણા ઘરના હે, પછી નહીં બોલે. જો હવે એક આ પાણી પીએ, એમ કે જોઈ લ્યો હવે આ પાણી પીએ. પછી કોઈ કહે કે આ બળદુની કિંમત ન હોય. આ બે લાખ રૂપિયામાં ખરેખર મફત જ આવ્યા આપણે. એક ભાઈ આપણે આમાં વિડીયો એન્ડ કર્યો, મેળ આવીએ તો બે લાખ ને નેવું હજાર રૂપિયાને લીધા, એ લગભગ વેલેરા લીધા એને બે લાખ ને નેવું હજાર ને એ રામ લખન જેવા તો છે જ નહીં. કેમ કે રામ લખન તો જો એમ ઓલો હે રામ છે, હામો ઊભો હોય ને આ છે લખન, એને આ લખન છે. જો હવે બહુ રૂપારા લાગ્યા, ઝીણકા હતા ને તે દી રૂપારા બહુ કુંઢા હિંગ નહોતા ને એટલે ન લાગતા. જો જોવે હમણાં પાછા એને કે જોવે એટલે હવે બહુ રૂપારા લાગે આમ, હવે કે જવાન થી એમ વયો જા ભરેલ છે. હા ને કઈ કંઈ બોલાય એમ ખંજવાર જરાક, એટલે જો આમ વાહે જા, વૈશમાં જા, ઊભો રહે ને વૈશમાંથી જા રોગો બસ ભાઈ એની વાં ખૂટ પાસેથી ખંજવારે પસવાડેથી પાટોય ન મારે હકે ને મય ન મારે ગા બસ બા બસ. એ એટલે કે જો આ પહેલી વાર ગોતો તો ઓલું કરે પાણી મૂકવા ગોત ન બોલ્યા, પણ એ એક બે દી કરીએ પછી નાખીએ ને કાયમ પાણી ને તો આજ ઊભવાનું હોય ને આ ઘોડાવાળા ઉભેરું એટલે એવા થઈ ગયા. મને બોલાવતા જ નથી, પણ હું કાયમ જાઉં તો વાહે પડી જાઉં એને, એને હું કાયમ જાઉં. બસ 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 જોઈ લે, બે ભેરું પીવાની કરે. એટલે આ આ બળધું કેમ તો હું તમને કહું, અમારી ઘરે ત્રણ મોહેમ થાય ને એટલે ત્રણે ત્રણ મોહેમમાં પાંચ પાંચ મણ તો વસ્તુ ઓછી જ થાય. માંડવી હે પાંચ છ મણ ઓછી થાય વીઘે. આ ભૂહી નાખે ખેતરુંથી, ખેતરની પથારી ફેરવે નાખે. અમારી ઘરે ઓલા હરપોલિયા કે અડસિયા અડસિયા માર નાખે. પછી જ્યાં વિજ્ઞાની કહે કે જ્યાં રબડ ફેરે ને ત્યાં મોહેમ ઓછી જ થાય, જ્યાં બરધુના ને ગાયુંના પગ ફેરે ને ત્યાં રેડિયેશન જડે. કારણ કે આનો પગ પડે ને ત્યાં માંડવીનો સડવો બારણે નીકળી જાય, કારણ કે ત્યાં પાણી ભરાય ખાડડી અને પરબારું પાણી ખેતરમાં ઉતરે જાય. ઓલું ટ્રેક્ટરનું હોય તો વીયું જતું હોય દડે જાય, હરોહર શીલા કરી જાય. એટલે બરધું લેવાય છે. અમારે જો જણકો ભાઈ કહેતા હતો કે આપણે લેવા છે કે દિવાળી માથે. હમણાં તો ટ્રેક્ટર ઘો કરે ને લીધા જેવો નથી, કારણ કે ટ્રેક્ટર દુનિયાના કર્યા હેણી ભાંગને તોડી દે. એક દી હું ખીચાણો ભાઈ એથી તો આ બરધું લે લે ને બે બરધુના ટ્રેક્ટરું ઘો બધી વેસે નહીં. એક ટ્રેક્ટર રખાઈ દી, જરૂર પડે ને બરધું ન પૂગે શકે ને તો જ ટ્રેક્ટર રખાય ને રખાય જ નહીં. એટલે આવું હે ભાઈ, તમારે કોઈને જવું હોય ને તો ફ્રાન્સ જવું હોય તો આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર.
અને ગુજરાત, ભારતને આમાં પછી નેપાળના હાલે અને બાંગ્લાદેશના હાલે ને ભારત આખામાંથી હાલે. પછી રાજસ્થાન હોય, એમપી, યુપી, બિહાર, ગમે ત્યાંના કડિયા હોય. અને તમને પુગાડે દેવાની આપણી ગેરંટી, તમારો એક રૂપિયો ન જાય એની ગેરંટી. આપણે અહીંયા ઓફિસ લઈને નથી બેઠા, અને ઓફિસ લઈને બેઠા એ બંધ કરીને ભાગી જાય. હા, એમાં વહેલા મોડું થાય કે આ ચાર મહિના એજન્સીવાળા કહે કે ચાર મહિનાને બદલે છ મહિના થાય, પણ તમારો રૂપિયો એક ન જાય ને કદાચ ન જવાય તોય તમારા રૂપિયામાં આપણે બંધાણા, એમાં ન જાય. એટલે ભાઈ આમાં જાઓ. પછી કેનેડાય ચાલુ છે, કોઈને જવું હોય તો, અને ઓસ્ટ્રેલિયાય ચાલુ છે. અને હમણાં ઓલા ઓસ્ટ્રિયાવાળા છે ને, એનું પાંચ સાત દસ દીમાં એવા આવી છે ખરા, એને એણા આવી છે. એમાં એક બાર જણા ખોટું બોલ્યા હતા ને કે અમે કંઈ અરજીઓ નથી કરી, અને એને બધાએ અરજીઓ કરેલી હતી ને, એટલે એમાં કંઈક ચૂંટણી નડીને કંઈક પાછા આ નડ્યા, ખોટું બોલ્યા. એનાય બધીના હમણાં આવશે, જોઈ લે. ત્યાંથી મજૂર નીકળ્યા એટલે બરબારા સીતરાનાજી જોવે આ કોણ નીકળ્યા. એટલે આ આ તમે બધું રાખો ખરેખર. આ બાપ દાદા કોઈ કરોડપતિનો દીકરો હોય, ગમે એ હોય, બધાએ આ બરધુન કમાણી ખાધી જ ને આપણે ખાધી, એટલે આપણે આને લઈ આવ્યા. હિવારના અમારે હાવજુને લઈ આવ્યા. પછી જોઈ લે, બેયની ડાબિયું ખૂટ્યું, એને બેયની ડાબિયું ખૂટ્યું, બેયની બે બે દેવ મણિયું હોય, બેયને એક એક ભાગ્ય ભમરી છે. એમાં તો આપણે ખબર ન પડતી ભમરીમાં, તો એ તો બાપભાઈએ કીધું ડાબિયું ખૂટ્યું ના એ ખબર નહોતા આપણે, ઓહાણ નહોતું પહેલાં તો ખબર હતા, પણ એ કંઈ નહોતું. એટલે બાપભાઈએ કીધું કે રમભાઈ હવે નહીબદાર બરદ જ ન જડે ક્યાંય, કરોડ આપને દોય. અને આ આપણે ઓલી ત્યાંથી વાત કરતા હતા ને એમ બાપભાઈ આનું હાટું કીધું હતું. એના આનું હાટું આપણે તો એકના હિંતેરના માગીને બેસી ગયા હતા સાના મુના, કે આપણે એવડા બહુ મોટા માણા નથી. પછી મેં કીધું હવે કરશનભાઈ નહીં આપે ને કરશનભાઈ બે ને એકાવન કરતા હતા. એ એ બાપુ બાપુ રહેવા દ્યો, ધૂળ ઉડાડો જોઈ લ્યો કૂતરાડે. બે ને એકાવન કહેતા હતા ને મેં એક ને હિંતેરના માગ્યા ને પછી માંડી વાઈ દીધું. વરે કરશનભાઈને એક દી ગાડા હાટું ફોન આવ્યો, રમભાઈ કોરે તમારી કોરે ઓલા હિહમના ગાડા જડે ને ક્યાંય સારું ગાડું હોય લેવું. એટલે મેં કીધું ભાઈ મૂકીને એવું હું ભંગારે એવું ગાડું ન લેવાય ને, ગાડું આમ લાખ દોઢ લાખનું લેવાય, એના કરતાં મને બળદું આપી દે ને બે લાખ આપું. તો કરશનભાઈ એમ તો રાજા માણા, મને કે હું છોકરાને પૂછીને રમભાઈ ફોન કરું. એમ તો કંઈ છોકરાનું હાલે જ નહીં કરશનભાઈ મેરા, પણ તો એ છતાંય મને એમ કીધું. પછી એની રીતે એની અને માલદે બે હામામી વાત કરી છે. અમારી આ માલદેભાઈ છે ને સિસલી, એને કે રામભાઈ બે લાખ કીધા. એટલે બે દી થયા તેને ખબર પડી ને બે ત્રણ દિવસ હું કયો કરશે ને ભાઈ નહીં દે, બે લાખમાં નહીં દેવાય. આપણે મેં કીધું આ ટ્રેક્ટરું ખેતરું પથારી ફેરવે ભલે ફેરવે, અવાર બીજું કામ ક્યાંકથી લેવા જ ખરી. આપણે ત્રણ વર્ષથી લેવા હતા, પણ લેવા દેવા કોઈ ન હોય ને એવા. પછી માલદેભાઈને ખબર પડી, તમારે માલદેભાઈ એંસી કિલોમીટર મોટરસાઇકલ લઈને બાપભાઈ ત્યાં પૂગ્યા. બાપભાઈને જઈને કીધું કે રામભાઈ હે ને કરશનભાઈ મારા રામ લખન બે લાખમાં માગ્યા કે. તો બાપભાઈ કે ના ના, તો કે હા. તો કે તો શું થયું? તો કે કરશનભાઈ નથી દેતો અને બે ને એકાવન કે. તો બાપભાઈ કે રામભાઈને જોતા એટલે આપણે કરશનભાઈને સંબંધ છે કે આપણે આગળ કહીએ. એટલે કરશનભાઈ કીધું મેં બે લાખ કીધા હતા કે કરશનભાઈ મને એક ને એક ખાઈ આપ્યા. કરશનભાઈ વેચતો એટલે આગળ રામભાઈને બે લાખમાં આપે તાર થાય કે, ને આપણે કહીએ એટલે કરશનભાઈ આપે દે, આપણું માન રાખે કે. કરશનભાઈના પાછા ભાઈ બાપભાઈના સંબંધ એવા એમ લાકડા જેવા, ગમે ત્યાં જાય. એટલે બે જણા એ થઈને મને કર્યો ફોન. કેને ફોન કર્યો? બાપભાઈએ અને અમારા માલદેભાઈએ બે ફોન કર્યો મને. એટલે હું આમ ખેતરમાં ઓલી બીજી વાડી છે ને ત્યાં કંઈક ઘુમરો મારવા ગયો ને એમણો હતો. તો એનો ફોન આવ્યો એટલે મને કે રમભાઈ કરશનભાઈ વાળા બરધું બે લાખમાં માગ્યા ને? મેં કીધું ના ના, હું તો રોગો બે લાખનો તો મેં કીધું આમ ખાલી પાણો માર્યો તો કરશનભાઈ વેસી ન હોગે. આપણે મેં કીધું કોઈ બે લાખ આપે નહીં ઘડીકમાં, કરશનભાઈ ન દે. મેં કીધું પછી દિવાળી કંઈક લઈ લી. હા, આ બધા છોકરાને કે અમે કોઈ આખ્યું નહીં. મેં કીધું હવે માગ્યા હતા ખરી, પણ એકને હિંતેરમાં હાસી દઈને તેથી માગ્યા હતા, પણ બે લાખના તો રોગો પાણો માર્યો હતો. કહી દીધું કે બે લાખ. હું કરશનભાઈને ફોન આવ્યો મેં કહી દીધું. મેં તો બાપભાઈ કીધું કે ના કે રમભાઈ લેવાના હે બધું બે લાખમાં. મેં કીધું ના ના, હવે રૂપિયા જાજા થાય અને હમણાં મેં કીધું માંડવીને બિયારણ ને બધા લેવા પડીએ ને રૂપિયા જાજા થાય, બે લાખ રૂપિયા એકને હિંતેરમાં આવે તો કરાવો. તો કે ના ના, એકને હિંતેર તારે દેવાય દીજે કે ત્રીસ હજાર અમે આપી દઈશું કે માલદેન બે કે માલદેભાઈ ને બાપભાઈ બાબુ લીલા કુતિયાણા ને એ કે ત્રીસ હજાર અમે આપી દઈએ. તો એ કે ત્રીસ હજાર લોભાતો ને બરધું તું દેવા અને તું પાછો વેચ નહીં એવા હાટું. એટલે બરધું એ કે હું લઈ હતો અને રમભાઈ બરધું બહુ ભારી કે એવી બેયની ડાબિયું ખૂટ્યું, બેયને દવમણિયું, બેયને એ કે એક એક ભાગ્ય ભમરી હે ને આવા બરધું જ ન જડે. અને અમે આગળ હાટું કરીએ હી કે તારે દેવાય બે લાખ દીજે, ન દે તો એક ને હિંતેર દીજે, હું આપ દે બાપભાઈ કે. મેં કીધું સારું તો કરી નાખો હાટું, બીજું શું? મેં બે માં દેતા જ કરી નાખો, બે માથે ન દેતા. કે ના ના, બે માં આપે જ કરશનભાઈ. કરશનભાઈને કીધું કે ભાઈ રામભાઈ બે ના માગ્યા ને બે ના તમારે દેવાના, એથી વધારે રામભાઈ રૂપિયા નથી દે ને કદાચ રામભાઈ એક ને હિંતેર આપીએ ને તોય બાપભાઈ કે ત્રીસ હજાર હું માલદેભાઈ આપી દઉં. બાપભાઈ કે હું આપી દે.
તો કરશનભાઈ કે દીધા કે રામભાઈને જોતા એટલે આપણે બેન પચીના કે દઈ દીધા હતા, પણ રામભાઈને જોતા બેન બેમાં દીધા કે રામભાઈ બાપભાઈ કીધું કે રામભાઈ હખિયા રાખીએ ને એવા કોઈ હખિયા નહીં રાખે, અને ન્યા કોક લેવા આવીએ ને તો ઓતડાઈ નાખીએ કે રૂપિયામાં બાકી નહીં રાખે, ઓલો એવા રૂપિયા લે નકર દઈએ નહીં કે. તો કરશનભાઈ કીધું કે આપણે દઈ દેવા તો રામભાઈને. પછી એમાં આ બધું આવ્યા, નકર આપણા કિસ્મતમાં આવતા હતી, નકર તો કરશનભાઈ બે લાખ પચીસ હજારના આપે દીધા હતા. અને ઓલા ગાડીમાં ગાડી બાંધીને એંશી હજાર રૂપિયાને એટલે કરશનભાઈ કે નથી દેવા, ત્યાં જઈને કે આ કામ કરે કાપી નાખે કે રાખે કે મંદિરે રાખે એ કેમ ખબર પડે, આપણે નથી દેવા. હુથી પાછી આપી દીધી. જો એનું નામ ખેડૂ કહેવાય, એનું નામ યાદવ કહેવાય કે ભાઈ રૂપિયા આપણે જોતા જ નથી. મને પચીસ હજાર રૂપિયા ઓછામાં આપ્યા, હવા બેન આ વેચી નાખ્યા હતા ને મને બે લાખમાં આપ્યા કે ભાઈ બધું સુખી થાય ને એ ખેડૂ સુખી થાય. કરશનભાઈ પાછા એવા છે કે બે ત્રણ વાર હાકીને પાછા વેચી નાખે, મોટા બધું ન રાખે. કરશનભાઈને એવો શોખ, હાલો અરે આમ ગોઢલા હોય તો મજા આવે. કરશનભાઈ એવા છે અમારે, એટલે કરશનભાઈ આપી દીધા. એટલે કરશનભાઈનો આભાર મનાય અને બાપભાઈનો અમારા માલદેવભાઈનો બધાનો આભાર, તમારો બધાનો આભાર અને આશીર્વાદ દેજો. ને હજી એક બે દેહનું બીજું આવવાનું હોય, એક બે દીમાં એજન્સીમાં આવ્યું, હવે આપણે ગુજરાતી કરીને અહીં મોકલે ને પછી કહ્યું એવું હે ભાઈ વાર ને કે એવું છે અમારે રામ લખનની કહાની. પછી આગળ આગળ આપણે તમને કહેતા રહીશું. પછી હાથીડું એક લઈ આવ્યા અમે, ગાડું લઈ આવ્યા. હાથી તો અમારે અહીં અમારે ધીરામાં હે, ધીરામાં પડ્યા હતા ત્યાંથી લઈ આવ્યા. ધૂહરી એક લઈ આવ્યા અમે, ધૂહરી મોરડા ને એવું બધું લઈ આવ્યા. પછી બદલાવ્યા નથી. મેં કીધું જરાક આમ ફૂલ વિશ્વાસ કરી જાય ને તાર પછી મોરડા નાથું ને બધા બદલાવીએ. હજી કામ બિહારા જરાક અજાયણા પડે ને વરે પાછી આજ ત્યાં જગ્યા ફેરી. એવું મારાથી નથી ભડકતા, કારણ કે હું તો હવે વાહે પડી જાઉં. એ હું તો પછી એને વાહે પડી જાઉં. હું તો ગમે એમ કરું ને એને હું ગમે એમ કરું હવે હલે નહીં. અહીંયા જો અમારે એક સાહેબ આકોરા કામ કરે, હમણાં આવે ને તો આગળ વિડીયો ઉતારીએ. એવા ને હું જોજો એમ પાસે જાય ને તો હલી હે નહીં, એવા ને હલી હે નહીં. દીપડો તું કામ કરે લેતા જેથી કે વિડીયો ઉતાર તો હું રામ લખન પાસે જાઉં. અમારે કાકોરથી આવે નિસારિયા, હાથ ફૂટના નિસારિયા, બારમું ભીણે એને કે ખલી જેવડા હે, એમ હાથ ફૂટના નિહારિયા આવે. હાલે તો જો બસ એને હવે જોઈ લ્યો આ પર શું થાય એને આમ હલે નહીં આવે મારી પાસે. હું કાયમ આવું એને કાયમ ખંજવારું, આમ કાનમાં મેલ કાઢું એને જોઈ લ્યો, એને કાનમાં મેલ કાઢું ને આમ કરું એટલે પછી હલે નહીં. હવે એને ખબર પડી ગયા કે આપણે અહીં રહેવાનું હોય, એને અહીં રહેવાનું હોય. જોઈ લે પછી ગમે એમ કરું તો આવા હોજા ન કરે. તમે જોયા હે છૂટ થતા જાય એવાને માલદેને વા છૂટો છૂટ આવે જોઈ એને આમ હલે ને આને આને તમારે આમ જો કરવું હોય ને હમણું રાખી દેતા. આ કાનમાંથી મેલ કાઢો ને તમે ગમે ગાય હોય, એને ગાય હોય કે બરદ હોય, ગીર હોય કે કાંકરેજ, આ કાનમાંથી આમ મેલ કાઢો અને જો આ હિંગડાને વસારે ખંજવારો એટલે હાવ હેલા. અને આ તો ન કરી હોજા જેવા છે. બબભાઈ કહેતો કોઈની કોઈ દી માર્યા નથી. જો આવ્યા તેથી પાટુની રમા સતી બોલાવતા હતા. આ જો આમ હલતાય નથી, આમ પગ ઊંચો કરીને ઊભી છે. જોઈ અમને ભાર લાગે પગ ઊંચો કરે પાટું મારીએ તો જોઈ આવી કાંકરેજની ખાનદાની હોય. તમને એમ થતું ઘણા કોમેન્ટમાં એમ લખીને મોકલતા હતા, ઓહો બાપા હતા એ કે મારી નાખે. હા કાંઈ ન મારે, આ મારી નાખે પાડો એ એને કોક આમ મોકરા ભેરા હોય ને જો આવે ને તો મારી નાખે, એને બીજા હોય મારી નાખે. જોઈ લે બે ને એવા લખાણ. જો આ કાનમાંથી મેલ કાઢો ને એટલે એવી મજા આવે. અને કાનમાંથી શું આ બિચારાને હાથ ન હોય ને એ કાઢી ન શકે ને કોઈ કાઢે નહીં. હું તો બધાય ને અમારા હાંડડા છે, ગાયું છે, એવી હોય ને ઓહાણ આવે એટલે હું આ કાઢું એને. તો આમાં એને બહુ ખંજવાર આવે. આમ એને આમાં એને છે ને ખંજવારું બહુ આવે. ગમે એને હોય આ કાંકરેજ ગીર એને આમ ખંજવારે તો જ એને કંઈ ખાવા જ ન પડીએ આને. અને તો પ્રેમ દિયો એટલે કાંકરેજને પૂરું. એવું હે ભાઈ, એવાના આશીર્વાદ દેજો અમારે લામ લખણને કાંઈ ન થાય. અને કોઈ અમને કરોડ રૂપિયા આપે નહીં તો અમે દઈએ નહીં. અમને કોઈ કરોડ દઈએ નહીં તો અમે કોઈને દઈએ નહીં. અમે પચાસ લાખ આપીએ તો એ કેવું વિચાર કરીએ, કરોડ કોઈક વધારીએ તો એમ કે કારણ કે આપણી પાસે કરોડ હોય તો વપરાઈ જાય ને કાં કરોડનું વરે આવે. ખાતામાં પીડ્યા જ ને કોણ જોવે કરોડ પીડ્યા, રામ લખન ને જોવે. તો જય માતાજી.